જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણ દીક્ષિત નંદ સંત જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પેલો, સદગુરુ સ્વામી શ્રી વ્યાપકાનંદ સ્વામીજીનું જીવન કવન. હવે સ્વામીશ્રીએ સહુને પોતાનો અનુભવ કહ્યો. હવે સમાધિમાં જે જોયું તે સ્વામીએ કહ્યું કે આ ભગવાન સ્વામિનારાયણ તો અનંત બ્રહ્માંડના માલિક પોતે સ્વયં, અને તે માટે રામાનંદ સ્વામી તથા પૂર્વે થયા જે સર્વે હે શ્રીજી મહારાજની મૂર્તિને વિશે લીન થયા. મેં અક્ષરધામમાં એવું જોયું, આ શ્રીજી મહારાજ સર્વોપરી ભગવાન છે, અનંત મુક્તના સ્વામી છે, અનંત ઐશ્વર્યના પોતે નિધિ છે, અનંત અનંત મુક્તને પોતે એક કળા વચ્છિન્ન દેખે છે, ધારી રહ્યા છે. અનંત મુક્તો જે ભગવાન સ્વામિનારાયણની સમૂહ એક નજરે નિહાળી રહ્યા છે. રંચ માત્ર, રોમ માત્ર પણ એને સંકલ્પ ઉઠતો નથી, એવા ભગવાનના મુક્તોના માલિક પોતે આ સ્વામિનારાયણ પોતે છે. અને સર્વે અક્ષરના આધારે છે. જેમ પૃથ્વીના આધારે મનુષ્ય, ઝાડ, પશુ, પંખી વગેરે રહેશે, તેમ બધા જ શ્રી હરિને આધારે રહે છે. અને આ સર્વે શ્રી હરિકૃષ્ણ મહારાજની ઉપાસના કરે છે. વળી પુરુષોત્તમ નારાયણ કેવા છે તો અનંત મુક્ત અને અક્ષરના આધાર છે. અક્ષર અને મુક્ત તે પુરુષોત્તમ નારાયણને આગળ પરતંત્ર છે. આ જે સહજાનંદ સ્વામી તો સ્વતંત્ર છે, કરતા અકર્તા અન્યથા કર્તુમ સમર્થ છે, એવો ઘણો મહિમા સભામાં કીધો. પોતે ઊભા થયા, ભગવાન સ્વામિનારાયણને આગળ બે હાથ જોડીને વિનંતી કરતા, દંડવત કરતા, પરિક્રમ કરતા, પગે લાગતા બોલે છે કે હે પ્રભો, હવે મારા હૃદયમાં ટાઢું ટાઢું શાંતિ શાંતિ થઈ ગઈ. હે મહારાજ, આજથી આ શરીર, આ મન બધું જ તમારી સેવામાં. આપ જેમ કહેશો તમારી જીભ વળે એમ હે પ્રભુ અમારું શરીર વળશે. આ પ્રમાણે હું કરીશ એમ સભામાં કીધું. અને પછી ભગવાનની આજ્ઞા થઈ છે, નમસ્કાર કરીને સભામાં બેઠા. આ રીતની સ્વામીની વાત સાંભળીને સૌ સંતો ભક્તો મનમાં અતિશય આશ્ચર્ય પામ્યા. આ રીતે વ્યાપકાનંદ સ્વામીને શ્રીજી મહારાજનો વ્યાપકાનંદ સ્વામીને શ્રીજી મહારાજનો આવો અડગ નિશ્ચય થયો. એ કથા જે કોઈ સ્નેહથી સાંભળે તો તેના સર્વે મનોરથ સિદ્ધ થાય, એના હૃદયમાં પણ ભગવાન સ્વામિનારાયણ પ્રત્યે નિષ્ઠાની દ્રઢતા થાય, જેના ફળ સ્વરૂપે અંતે અક્ષરધામની પ્રાપ્તિ થાય. હરિલામૃતમાં ખુદે કહ્યું, હરિલામૃતમાં કહ્યું છે કે વ્યાપકાનંદનું આખ્યાન કોઈ કહેશે કે સુણશે કાન, તેના સિદ્ધ મનોરથ થાશે, અંતે અક્ષરધામમાં જાશે.
હરિ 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 હરિજનની કથા પવિત્ર, શ્રવણ કર્યાથી મટે ભ્રમો વિચિત્ર. તન મન પણ શુદ્ધ સદ્ય થાય, શુક સનકાદિક સદેવ તેથી ગાય, શુક સનકાદિક સદેવ તેથી ગાય. સહજાનંદ સ્વામી મહારાજની જય.